નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે તમને જબરદસ્ત એટીટ્યૂડવાળું સ્ટેટસ બનાવતા શીખવાડવાના છીએ તમારા ફોટાથી, જે તમે ડેમોની અંદર જોયું. તો તેના માટે સૌથી પહેલાં તો આપણે કાઇન માસ્ટર ઓપન કરી લેવાનું છે. પછી તમારે અહીંથી 9.16નો રેશિયો પસંદ કરી લેવાનો છે અને અહીંયાથી તમારે બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ છે ને તે તમારે પસંદ કરી લેવાનું છે. આ પ્રમાણે બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ તમે જોઈ શકો છો, આ રીતે તમારે પસંદ કરી લેવાનું છે અને આની લેન્થ તમારે કંઈક આ રીતે લાંબી લેન્થ કરી લેવાની છે. પછી આપણે એડજસ્ટ તમને કરતાં શીખવાડી દઈશું તમારે કેટલું રાખવાનું, જેટલી સેકન્ડનું હોય એટલું, બરોબર. પછી તમારે લેયર ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયા મીડિયા ઉપર ક્લિક કરી અને તમારો જે પણ તમારે ફોટો રાખવાનો હોય તે તમારો ફોટો તમારે લઈ લેવાનો છે. તો માની લો કે મારે આ પ્રમાણે મારો ફોટો રાખવો છે, તો હું આ રીતે ફોટો લઈ લઈશ. પછી તમારે તમારા ફોટાને અહીંયાથી ફિટ સ્ક્રીન ઉપર કરી લેવાનું છે. આ રીતે ફિટ સ્ક્રીનની અંદર આવી જશે, બરોબર છે. પછી તમારે અહીંથી આની લેન્થ વધારી લેવાની છે આ પ્રમાણે, બરોબર. હવે તમારે ફરીથી લેયર ઉપર ક્લિક કરવાનું છે, મીડિયા ઉપર ક્લિક કરવાનું છે અને આ પ્રમાણેનો કંઈક તમને બ્લેક કલરનું જે આપણે વીડિયો આપીશું ને Black Screen ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશું, આ તમારે લઈ લેવાનું છે, બરોબર. આ પ્રમાણે તમારે લઈ લેવાનું છે, આને તમારે આ રીતે લઈ લેવાનું છે, બરોબર. હવે તમારે અહીંયાથી આને કંઈક આ રીતે સાઇઝ આ રીતે સેટ કરવાની છે. તમે જોઈ લો, એ આ રીતે કંઈક સેટ કરી લેવાની છે સાઇઝ. તમે જોઈ લો, એ આ રીતે કંઈક સેટ કરી લેવાની છે. તમે જોઈ શકો છો, એકે બાજુથી વધારે કંઈક કટ ન થાય એ તમારે ખાસ જોઈ લેવાનું છે. ઉપર નીચેથી એ તમારે ખાસ ધ્યાનથી જોઈ લેવાનું છે. જો આ પ્રમાણે કંઈક તમારે લઈ લેવાનું છે. હવે તમારે અહીંયા ક્લિક કરી દેવાનું છે સ્ટેટસ ઉપર. હવે તમારે અહીંયા સ્ક્રોલ કરીને નીચે આવવા દેવાનું છે અને અહીંયા તમને જો એક ઓપ્શન મળશે અહીંયાથી બ્લેન્ડિંગ, આની ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંથી છેલ્લે જવા દેવાનું છે અને અહીંયાથી તમને જોઈ શકો છો આ પ્રમાણે કંઈક છેલ્લેથી બીજા નંબરનું છે તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. આ પ્રમાણે તમે જોઈ શકો છો, જેથી તમારે કાળા કલરનું બેકગ્રાઉન્ડ છે તે જેટલું પણ છે તે નીકળી જશે અને ફક્ત જે લખેલું લખેલું છે અને ઇફેક્ટ છે તે રહેશે, બરોબર. પછી તમારે અહીંયાથી આ પ્રમાણે ક્લિક કરીને અહીંયાથી ટ્રીમ ટુ રાઇટ કરી દેવાનું છે. જો તમે જોઈ શકો છો, ટ્રીમ ટુ રાઇટ કરી દો એટલે આ પ્રમાણે કમ્પ્લીટ આ પ્રમાણે તમારે બનીને સ્ટેટસ તૈયાર થઈ ગયું છે. જો હું થોડુંક પ્લે કરીને તમને બતાવું તો આ રીતે સિમ્પલ તમારે બની અને તૈયાર થઈ જશે. તો આ પ્રમાણે બીજું કંઈ જ નથી, તમારે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે.